DNTV, a leading local news channel of Vadodara.
ST ડેપોની બહાર આડેધડ થયેલા ગેરકાયદેસરના દબાણોને કારણે વારંવાર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી, ત્યારે આ વિસ્તારમાં દબાણ શાખાની ટીમે ત્રાટકી ગેરકાયદેસરના દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી હતી. વડોદરા શહેરના એસટી ડેપોની આસપાસ જટિલ ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી, જેથી દબાણ શાખાની ટીમે સયાજીગંજ પોલીસના બંદોબસ્ત સાથે એસટી ડેપોની બહાર આડેધડ થયેલા લારી ગલ્લાના દબાણને કારણે ટ્રાફિક જામ થાય છે અને જે સમસ્યા સર્જાઈ રહી છે તેને ધ્યાનમાં રાખીને ગેરકાયદેસરના દબાણો હટાવ્યા હતા અને દબાણો દૂર કરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો.
આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ સયાજીગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખીને કમિશનર સાહેબના આદેશ અનુસાર વોર્ડ નંબર 3ની કામગીરી, પ્લેટફોર્મ નંબર 6ના મેઇન રોડ પર આવેલા દબાણો દૂર કરવામાં હાલમાં કામગીરી ચાલુ છે. 3 ટ્રક ભરીને સામાન જપ્ત કર્યો છે અને હાલમાં કામગીરી ચાલુ છે.